સરકાર દ્વારા સ્વચ્છતા માટે માત્ર મોટી મોટી વાતો જ કરવામાં આવે છે, હજુ અનેક જગ્યાઓ પર ગંદકીના ઢગ ખડકાયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે રાજકોટ શહેરમાં લોકોના સ્વાસ્થ્ય જોખમાય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. શહેરના સંત કબીર રોડ પર આવેલા ગોકુલનગર આવાસ યોજના અને બાલકૃષ્ણ સોસાયટી પાસેના વરવા દ્રશ્યો છે.
વારંવાર પાણી ભરાય છે અને કોર્પોરેશન કોઈ જાતનું સોલ્યુશન કરતું નથી, વારંવાર ફરિયાદ કરવા છતાંય. અને ગટર ઉભરાય છે કાયમી ધોરણે, અમારે ચાલવું ક્યાંથી એ ફર- ફરિયાદ છે અમારી. બધે બધે ફ- ફરિયાદ કરેલી છે, એ લોકો ખાલી સાફ સફાઈ કરીને આવીને વયા જાય. ટાઈમે કોઈ થતું નથી, સરખું નથી થતો રોડ રસ્તા. આમનામ ઘણા ટાઈમ સમય થયા છે આમ, અને કચરો વારંવાર જગ- ઢગલો થઈ જાય.
કે જ્યાં રોડ રસ્તાની હાલત બિસ્માર જોવા મળી રહી છે, સાથોસાથ ઠેર ઠેર ગંદકીના ઢગ પણ જોવા મળી રહ્યા છે. જાહેર શૌચાલયોની પણ ખૂબ જ ખરાબ હાલત જોવા મળી રહી છે. અનહદ ગંદકીના કારણે લોકો રોગચાળાના ભરડામાં સપડાઈ રહ્યા છે. રોડ રસ્તા પણ બિસ્માર હાલતમાં હોવાથી અકસ્માતનો ભય પણ સતત સતાવી રહ્યો છે.
અમે અહીંયા ફરિયાદ કરી દસ પંદર દીથી, તો કોઈ આવતું નથી. પાણી ભરાય છે, મોટા ખાડા થાય છે અને એમાં બે દી પહેલા બે ઠોકરા પડી ગયા હતા, એનો હાથ ભાંગી ગયો, તો અહીંયા કોઈ આવતું નથી. મચ્છરનો ને એનો બહુ ત્રાસ છે વધારે.
કોઈને તમે ફરિયાદ કરેલી?
બે ત્રણ વાર ફરિયાદ કરી પણ કોઈ આવતું નથી અહીંયા.
શું બીજી રજૂઆત છે તમારી?
હા, એ પાણીનો નિકાલ નથી કોઈ જાતનો અને ખાડાની એવું છે, કોઈ બોલવા આવતું નથી. આ પાટિયા ભાંગી જાય, આગળ એક પાટિયું ભાંગી ગયું હતું.
ગંદકી સાથે દારૂની કોથળીઓ પણ જ્યાં ત્યાં જોવા મળી રહી છે. રાજકોટ તંત્રમાં અવારનવાર રજૂઆત કરવા છતાં પણ આ નિંબર તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. આ વિસ્તારમાંથી પસાર થવું પણ મુશ્કેલ બની જાય તેવી જગ્યા પર સ્થાનિકો રહેવા મજબૂર બન્યા છે. ત્યારે આ બહેરું મૂંગું તંત્ર ક્યારે જાગશે અને ક્યારે આ વિસ્તારમાં સ્વચ્છતા માટે પગલાં લેશે તે જોવાનું રહ્યું.
રજૂઆત છે કે આ બાજુમાં સંડાસ અને બાથરૂમ છે તે ખુલ્લા છે અને તેમાં ગંદકી અને રોગચાળો ફેલાય એવો મચ્છરોનો ત્રાસ બહુ છે અને મારી બાજુમાં દુકાન આવી છે, દુર્ગંધ મને એટલી મારે છે અને કચરો અને આન તે ઘણી અનેક વસ્તુઓ એમાં બધા ફેંકી જાય છે.